ગુજરાતની સાથે દેશમાં સતત ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. 11 રાજ્યોમાં હીટવેવથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગુજરાત સહિત 4 રાજ્યોમાં હીટવેવની સ્થિતિ વિકટ બની છે. એપ્રિલના ત્રીજા સપ્તાહમાં આકાશમાંથી ગરમી વરસી રહી છે. દેશના અનેક રાજ્યોમાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર થયો છે. ગુજરાતમાં 40થી 42 ડિગ્રી વચ્ચે તાપમાન પહોંચ્યું છે. તમામ રાજ્યોમાં સામાન્ય કરતાં 2થી 4 ડિગ્રી વધુ તાપમાન નોંધાયું છે. હાલ તો ગુજરાતમાં ગરમીનો પારો થોડો નીચે આવ્યો છે, પરંતુ આગામી 3થી 4 દિવસ હીટવેવની આગાહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું, આ વખતે ગરમી 10 વર્ષનો રેકોર્ડ તોડશે. રાજ્યના ડઝનથી વધુ શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. જો કે કાળઝાળ ગરમી સામે લોકોને થોડી રાહત મળી છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થયો છે. મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. તો અમદાવાદમાં તાપમાન 39.5 ડિગ્રી પર પહોંચ્યું, જ્યારે કે ગાંધીનગરમાં 39 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી વધુ 40 ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું છે.